તો આજે હું ફરી લઈને આવ્યો છું તમારા માટે એક નવી જ રેસીપી. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટ્રેડિશનલ રીતે બનતું કટકી કેરીનું અથાણું. તો આજે અમે આ કટકી કેરીના અથાણાને તડકા છાયાની રીતે પરફેક્ટ માપથી કટકી કેરીને લચકા જેવી અને રસીલી તૈયાર કરીશું, જેને એકવાર બનાવ્યા પછી આખા વર્ષ માટે બગડશે નહીં. તેવી બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે કટકી કેરીના અથાણાની રેસીપી બનાવવાનું ચાલુ કરી દઈએ. બીજી આવી એકદમ યુનિક રેસીપી જોવા માટે YD moms કિચનને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો સૌથી પહેલાં ઘરમાં બધાની ફેવરેટ કટકી કેરીનું અથાણું બનાવવા માટે 2 નંગ એટલે કે વજનમાં 1 કિલો રાજાપુરી કેરી લીધી છે. તમે કેરીનું અથાણું બનાવવા માટે તમે કોઈ પણ કાચી કેરીનો ઉપયોગ કરી શકો છો, પણ આખા વર્ષનું અથાણું બનાવતા હોય તો હંમેશા રાજાપુરી કેરીનો ઉપયોગ કરવો, જેમાં ખટાશનું પ્રમાણ થોડું વધારે હોય છે, જેથી અથાણું આખા વર્ષ માટે સારું રહે છે. રાજાપુરી કેરીની પસંદગી કરતી વખતે હંમેશા આ રીતની એકદમ કાચી અને દળવાળી કેરીની પસંદગી કરવી. જો કેરી જરા પણ પાકેલી હશે કે તેમાં ગળ ઓછો હશે તો અથાણું બરાબર નહીં બને. હવે કેરી ઉપરનો ટીડિયાનો ભાગ કાઢી અને છાલને એકદમ સારી રીતના કાઢી લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો, અમે અહીંયા કેરીની છાલને એકદમ સારી રીતના કાઢી લીધી છે. તો હવે કેરીની કટકી કરવા માટે છરીની મદદથી કેરીના વધુ પડતા ગળવાળા ભાગને કાપી લેશું. તો હવે કપાયેલા કેરીના ભાગમાંથી છરીની મદદથી કેરીના મીડિયમ પીસ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, અમે અહીંયા કેરીના આ રીતના મીડિયમ સાઇઝના અને ચોરસ પીસ કરી લીધેલા છે. આપણે કટકી કેરીમાં વધુ પડતા ઝીણા પીસ નથી કરવાના, નહીં તો અથાણા બન્યા પછી પીસ વધુ પડતા ટ્રાન્સપરન્ટ થઈને રસા સાથે મેલ્ટ થઈ જશે. તો હવે આ રીતના કેરીના પીસ કરી લઈએ. તો અમે અહીંયા આ જ રીતના બધી જ કેરીના પીસ કરી લીધા છે અને તેને મોટા વાસણમાં એડ કરી દીધા છે. તો હવે કેરીમાં રહેલા પાણીના ભાગને આપણે કાઢવાનો છે. તો તેના માટે કેરીના પીસમાં 5 ચમચી હળદર પાવડર એડ કરશું અને સાથે અડધી ચમચી મીઠું એટલે કે નમક એડ કરશું અને તેને સારી રીતના મિક્સ કરી લેશું. તો મિક્સ થઈને હળદરનો કેરીમાં સારો એવો કલર આવી ગયો છે. જો તમારે વ્રત કે ઉપવાસમાં ketki keri ખાવામાં ઉપયોગમાં લેવી હોય, અહીંયા તમે જે હળદર પાવડર ઉમેરીએ છીએ તેને બિલકુલ સ્કીપ કરી શકો છો. તો હવે અહીંયા કેરીના પીસને 5થી 6 કલાક માટે રેસ્ટ આપી દેશું. તો અમે અહીંયા 1 કિલો કેરીની સામે 1 કિલો ખાંડ લીધી છે. તો છે ને એકદમ સહેલું માપ, જેટલા પ્રમાણમાં તમે કેરી લ્યો તેટલા જ પ્રમાણમાં તમારે ખાંડ લેવાની છે. તો હવે ખાંડને આપણે મિક્સર જારની મદદથી ખાંડનો પાવડર બનાવી લેશું, એટલે કે તેને પીસી લઈએ.
અહીંયા અમે ખાંડને પીસીને ફાઇન પાવડર તૈયાર કરી લીધો છે, જેથી ખાંડને કટકી કેરીના અથાણામાં એડ કરશું તો તે સારી રીતના મેલ્ટ થઈ જશે. તો અહીંયા 5થી 6 કલાક જેવું થયું છે અને તમે જોઈ શકો છો કેરીમાં હળદરનો કલર સારો એવો આવ્યો છે. તો હવે આ સમયે તૈયાર કરેલા ખાંડના પાવડરને એડ કરી દેશું અને ખાંડ સાથે કેરીને મિક્સ કરી લેશું. આને આપણે અત્યારે તડકામાં નહીં રાખીએ, તેને સારી રીતના મિક્સ થઈ જાય પછી તેને કિચન પ્લેટફોર્મ ઉપર 1 કલાક માટે ઢાંકીને રેસ્ટ આપી દેશું, જેથી ખાંડ સારી રીતે મેલ્ટ થઈને તેમાંથી પાણી છૂટી જાય. કેરી સાથે ખાંડ ભરીને બધું જ ખાંડનું પાણી નીકળી ગયું છે અને તમે ખાંડનું પાણી જુઓ તો તેમાં બિલકુલ તાર નથી બનતો, તે આ રીતનું એકદમ ખાંડનું ફક્ત પાણી જ છે. તો ચમચાની મદદથી સારી રીતના મિક્સ કર્યા બાદ આ કટકી કેરીને તમારે ક્યાં સુધી તડકા છાયામાં રાખવાનું છે, જ્યાં સુધી આ કેરી થોડી ટ્રાન્સપેરન્ટ ન થઈ જાય અને જે ખાંડનું પાણી નીકળ્યું છે તે એક તારની ચાસણીમાં કન્વર્ટ ન થઈ જાય. તો હવે વાસણમાં આ રીતે કોઈ પણ કપડું ઢાંકી દેશું, જેથી કટકી કેરીમાં કોઈ પણ જાતનો કચરો ન પડે. અને જો ઘરમાં કીડીનો પ્રોબ્લેમ હોય, નીચે કોઈ પણ વાસણમાં પાણી ભરી લો અને આ કટકી કેરીના વાસણને પાણી ભરેલા વાસણમાં મૂકી દો અથવા તો કટકી કેરીના વાસણમાં ફરતે તેલ લગાડી લ્યો, જેથી તમારી કટકી કેરીના વાસણમાં કીડી નહીં ચડે. આ કટકી કેરીના અથાણાને બનતા 7 દિવસ જેટલો સમય લાગે છે. તો હવે કટકી કેરીના વાસણને તડકામાં રાખી દઈએ. કટકી કેરીને તમારે રોજ સવારે તડકામાં રાખી દેવાનું અને જ્યારે તડકો વયો જાય ત્યારે સાંજે કટકી કેરીને નીચે છાયામાં લઈ આવો અને વાસણ ઉપરથી કપડું કાઢી તેમાં ચમચાની મદદથી મિક્સ કરી લેવું, એટલે કે કટકી કેરીમાં સારી રીતના ચમચો ફેરવી લેવો અને ફરી કપડું ઢાંકી ઘરમાં રાખી દેવાનું. અને ફરી બીજે દિવસે તડકો આવે ત્યારે કટકી કેરીમાં ચમચો ફેરવી કટકી કેરીને કપડું ઢાંકી ને તડકામાં રાખી દેવાનું અને સાંજે ચમચો ફેરવીને કટકી કેરીના વાસણને ઢાંકીને છાયામાં રાખી દેવાનું. આ રીતની સેમ પ્રોસેસ 7 દિવસ માટે કરવાની છે. જો તમે સોમવારે ketki keri બનાવતા હોય તો કટકી કેરીને તૈયાર થતા ફરી જે સોમવાર આવે છે ત્યારે રેડી થશે, એટલે કે સોમથી સોમ ketki keri રેડી થાય છે. તો 7 દિવસ પછી કટકી કેરીને બતાવું તો કેરી એકદમ સારી રીતે ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે અને ચાસણીને ચેક કરીએ તો એકદમ તે સરસ એક તારની ચાસણી બની ગઈ છે અથવા તો રસો આ રીતનો એકદમ ઘટ થઈ ગયો છે. હવે આ સમયે 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. આ સિવાય તમે શેકેલા જીરાનો પાવડર પણ તમે એડ કરી શકો છો. હવે મરચાંને કટકી કેરીમાં એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. તો અહીંયા સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો તેમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું, જેથી કટકી કેરીના અથાણાનો કલર સારો આવે. તો અહીંયા અમે સારી રીતના મિક્સ કરી લીધું છે. તો તેને ફરી 2 થી 3 કલાક માટે કપડું ઢાંકી દેશું, જેથી મરચાંનો કાચો સ્વાદ વયો જાય અને મરચાં પાવડર ketki keri સાથે સારી રીતના કોટ થઈ જાય. તો અહીંયા 2 થી 3 કલાક પછી કટકી કેરીના અથાણાને જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો કટકી કેરીમાં મરચાંનો કલર સારો એવો આવી ગયો છે.
અને બધી જ વસ્તુ એકદમ સારી રીતના ભરી ગઈ છે. તો થેપલા, રોટલી કે પછી પૂરી સાથે ખાવાની મજા આવે એવા આ કટકી કેરીના અથાણાને આખા વર્ષ માટે સ્ટોર કરવા અમે અહીંયા આ રીતની કાચની સ્ટરલાઇઝ બોટલ લઈ લીધી છે. તો રસીલી અને ચટપટી કટકી કેરીના અથાણાને કાચની બોટલ કે પછી બરણીમાં ભરી દઈએ. તો તડકા છાયાની રીતથી અને પરફેક્ટ માપ સાથે આ કટકી કેરીનું ટેસ્ટી અથાણું રેડી થઈ ગયું છે. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારા વિડીયોમાં એક લાઇક કરી આ અમારા વિડીયોને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી મળીશું આવી એક નવી રેસીપી સાથે.